નમસ્કાર, ધર્મલોકમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, ધર્મલોકમાં આજે દર્શન કરીશું વિઘ્નહર્તા દુંદાળા દેવ ગણેશજીના ધામના, જેની સાથે જોડાયેલી છે ભક્તોની આસ્થા. હિંમતનગરમાં આવેલું છે ભગવાન ગણેશનું મંદિર, જ્યાં પ્રગટી રહી છે ભક્તોની આસ્થા રૂપી જ્યોત, જ્યાં ભક્તો આવીને તેમના દુઃખ દર્દ દૂર કરે છે, ગણેશજીના નતમસ્તક થાય છે અને ગણેશજી તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો ચાલો દર્શન કરીએ હિંમતનગરમાં બિરાજતા ભગવાન ગણેશના.
હિંમતનગરના વિનાયકનગરમાં બિરાજે છે દુંદાળા દેવ ભગવાન ગણેશ. છેલ્લા થોડા વર્ષોથી શિખરબંધ મંદિરમાં હજારો લોકો ગણેશજીના દર્શનાર્થે આવે છે. ભગવાન શ્રી ગણેશના આ ધામમાં અનેક શ્રદ્ધાળુઓ પોતાની માનતા અને અરજ લઈને આવતા હોય છે અને એ માનતા પૂર્ણ થતી હોવાથી ભક્તોનો વિશ્વાસ ગણેશજી પર બનેલો છે. ભક્તો માટે આ સ્થાન પર બિરાજમાન ભગવાન શ્રી ગણેશ દુઃખ ભંજન અને સર્વ મનોકામના પૂર્ણ કરનારા દેવ છે.
અમને બહુ જ શ્રદ્ધા છે ગણપતિ ભગવાન ઉપર અને જ્યારથી મંદિર બન્યું છે ત્યારથી અમે દર્શને આવીએ છીએ અને કંઈ પણ આપણી મનોકામના હોય તો પૂરી થાય છે અહીંયા.
તમે શું માનતા માનેલી
શ્રદ્ધાથી આવીએ છીએ. મારા બાબો વિદેશ જાય તો હું મંદિરે આવીશ અને પ્રસાદી ધરાવીશ તો મારી મનોકામના પૂરી થઈ.
બહુ સરસ ગણપતિ દાદા અહીંયા મંદિર સારું બનાવ્યું છે.
થી આવો છો?
આટલા એરિયામાં મારું મંદિર જ નહોતું, તે અમૃતભાઈએ સારું કર્યું, ત્યાં મંદિર બનાવ્યું. દરેકની ઈચ્છા ગણપતિ દાદા પૂરી કરે છે. આજે 23-24 વર્ષથી ગણપતિ દાદા અહીંયા બેસાડતા હતા, પણ મંદિર નહોતું. તો 2 વર્ષથી મંદિર કર્યું છે, સારું કર્યું છે.
હમ
અહીંયા બહુ બહુ ભાઈ ભક્તો આવે છે. હવે ચોથના દિવસથી તો સરસ બધા રાસ રમાશે, ગરબા ગવાશે, ભજન ભજન દરરોજ થાય, બધું થાય.
હમ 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 હમ.
સાબરકાંઠાના મુખ્ય મથક હિંમતનગરમાં ગણેશજીનું આ પાવનકારી ધામ આવેલું છે, જ્યાં પ્રગટી રહી છે ભક્તોની આસ્થા. આ સ્થાન પર ભક્તોનો વિશ્વાસ કહે છે કે તેમની મનોકામના ભગવાન શ્રી ગણેશ અવશ્ય પૂર્ણ કરશે.
આ વિસ્તારની અંદર આ મંદિર બન્યું એ પહેલાં અમારા વિસ્તારના જે આ અમરતભાઈ પુરોહિત હતા, એ નાના હતા ત્યારથી એમને આ શ્રદ્ધા અહીંયા ગણપતિમાં બહુ જ હતી. એટલે લગભગ મારા માનવા મુજબ હું અહીંયા 40 વર્ષથી રહું છું, પણ એ લગભગ 25 વર્ષ પહેલાં એમની આ શરૂઆત કરેલી અને એક નાનો ચબૂતરો બનાવી અને ગણપતિ બાપાની સ્થાપના કરતા હતા. ધીમે ધીમે એમને એક મંડળ બનાવ્યું અને મંડળની અંદર 25 વર્ષ સુધી એમને આ સંગઠિત રહી અને થોડા ઘણા પૈસા ભેગા કર્યા અને આ મંડળ દ્વારા ધીમે ધીમે વિકાસ થતો ગયો. 25 વર્ષ સળંગ આ રીતે ઉત્સવ આ એરિયામાં થયો અને લોકચાહના મેળવી અને લોકોની એવી માગણી હતી કે ભાઈ આ વિસ્તારમાં આપણે ગણપતિ દાદાની મૂર્તિ સ્થાપિત થાય એવું આયોજન કરીએ, અને આ એમની એક શરૂઆતથી જ સપનું હતું. એટલે છેલ્લા 2 વર્ષથી આપણે અહીંયા ગણપતિ દાદાનું અહીંયા મંદિર, ભવ્ય મંદિર એમના થકી બન્યું છે.
લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલા અહીંયા એક નાનકડો ચબૂતરો હતો. આ વિસ્તારના અમૃતભાઈ પુરોહિતે આ સ્થળે છેલ્લા 25 વર્ષથી ગણેશ ચતુર્થીની ધામધૂમથી ઉજવણી કરતા, ત્યારે લોકો મોટી સંખ્યામાં અહીં દર્શનાર્થે આવતા. બાદમાં આ સ્થાનનું મહાત્મય વધતા અમૃતભાઈ પુરોહિતે અહીં દુંદાળા દેવ ગજાનન ગણપતિનું કાયમ માટે મંદિરની સ્થાપના કરી અને શિખરબંધ મંદિરનું નિર્માણ કરાવ્યું. અહીં આવેલા ગણપતિ મંદિરના કારણે આ વિસ્તારમાં સુખ અને શાંતિમાં ઉત્તરોત્તર વધારો થયો છે. ખાસ કરીને વ્યવસાય સાથે જોડાયેલા લોકો સારી રીતે પોતાની રોજગારી મેળવી રહ્યા છે. તેમના ધંધામાં કદી ઓટ નથી આવતી. તો દર ચોથે અહીં ધજા ચડાવાય છે. હાલમાં અહીં ધજા ચડાવવા માટે નોંધણી પણ કરાવવી પડતી હોય છે. વિનાયક વિસ્તારની સમૃદ્ધિનું કારણ હાલમાં અહીં બિરાજેલા ગણેશજીને લોકો માની રહ્યા છે અને તેથી જ માત્ર ગણેશ ચતુર્થી કે ચોથના દિવસે જ નહીં, પરંતુ રોજે રોજ આ સમગ્ર વિસ્તારના શ્રદ્ધાળુઓ ગણેશજી સામે નતમસ્તક થવા અચૂક આવે છે. DHARMLOK desk, GSTV.
ભગવાન ગણેશ એ પ્રથમ પૂજ્ય છે, વિઘ્નહર્તા છે. દુંદાળા દેવના શરણે જે પણ ભક્ત જાય છે તેના વિઘ્ન ભગવાન ગણેશ હરી લે છે અને એટલે જ ગણેશજીનો મહિમા અપરંપાર છે. તો ચાલો દર્શન કરીએ વાપીમાં બિરાજતા ભગવાન ગણેશના.
વાપીમાં આવેલું છે ભગવાન ગણેશનું મંદિર. વાપીમાં અંબા માતા મંદિર તરીકે જાણીતા મંદિર સંકુલમાં ભગવાન ગણેશની મનમોહક પ્રતિમા સ્થાપિત કરાઈ છે. આ ઉપરાંત આ મંદિરમાં ભગવાન શિવ, મા અંબા, રાધાકૃષ્ણ સહિત દેવી દેવતાઓ ભક્તોને દર્શન આપી રહ્યા છે. આખું વર્ષ અહીં દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓનું માનવું છે કે મંદિરમાં દર્શન કરવા આવવાથી તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે.
ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ચેરિટેબલ ટ્રસ્ટના નામથી જે ચાલતું અંબા માતાનું મંદિર, એમાં છેલ્લા 38 વર્ષથી થયા છે આ મંદિરને સ્થાપના કરે અને એ મંદિરની અંદર આપણા હિન્દુના તહેવારો જે જે આવે છે એ બધા જ પાટોત્સવ તરીકે આપણે મનાવીએ છીએ. જેવા કે કૃષ્ણ ભગવાનનો જન્મ મહોત્સવ, પછી છે તે હનુમાન જયંતિ, ગણેશ ચતુર્થી, બંને નવરાત્રિઓ ને શ્રાવણ મહિનામાં બી ખાસી એવી ભીડ હોય છે. આ જે મંદિર એ પરિસરમાં ખાલી વાપીની જ જનતા નહીં પણ આજુબાજુના ગામડોથી વલસાડ જિલ્લાની જનતા અહીંયા આવીને દર્શનનો લાભ લે છે અને માતાજી એમની મનોકામના પૂર્ણ કરે.
ભગવાન ગણેશ ગણનાયક તરીકે અહીં બિરાજમાન છે. દરેક કાર્ય સિદ્ધ કરતા પહેલા તેમની પૂજા કરવી અનિવાર્ય છે. ભક્તોનું માનવું છે કે અહીં 38 વર્ષથી વધુ કરતા સ્થાપિત આ મંદિરમાં અનેક એવા ભક્તો છે જે છેલ્લા ઘણા વર્ષોથી નિયમિત અહીં દર્શનાર્થે આવે છે. અહીં આવતા શ્રદ્ધાળુઓ ગણપતિ દાદાને નમન કરી તેમની મનોકામના સિદ્ધ થાય તેવા આશીર્વાદ ભગવાન ગણેશજી પાસે માંગે છે. ભક્તોનું માનવું છે કે ગણપતિ એ દરેક કાર્ય સિદ્ધ કરતા પહેલા પ્રથમ તેમને પૂજવા પડે. તેમની ઉપાસના બાદ જ અન્ય દેવી દેવતાઓની ઉપાસના થઈ શકે. એટલે જ આ મંદિરમાં આવી ભગવાન ગણેશની ભક્તો પૂજા અર્ચના કરે છે.
गोस्वामी श्री तुलसीदास जी ने लिखा कि जो सुमिरत सिद्धि हो, गणनायक करि वर वदन, करहु अनुग्रह सोय, बुद्धिरास शुभ गुण सदन। जो सुमिरत सिद्ध हो, यानी जिसके स्मरण मात्र से ही सारे कार्य सिद्ध हो जाते हैं, वह गणपति हैं। हम अपनी सुविधा के अनुसार और अपनी आस्था के अनुसार उसे विभिन्न नामों से और विभिन्न रूपों से जानते हैं। हम जिसको जिस रूप में जिस आस्था से पुकारते हैं, उस हमें उसी रूप में हमें फल प्रदान करते हैं।
ભગવાન ગણેશ એ રિદ્ધિ સિદ્ધિના દાતા છે. જે પણ ભગવાન ગણેશના શરણે જાય છે તેને રિદ્ધિ અને સિદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. તેમજ ભગવાન ગણેશ તેમના તમામ દુઃખ દર્દ હરી લે છે. આ મંદિરમાં અનેક તહેવારની ઉજવણી થાય છે. તહેવાર ટાણે અહીં વિશેષ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે, ત્યારે ભક્તો પણ ઉત્સાહભેર અહીંયા જોડાતા હોય છે. DHARMLOK desk, GSTV.
તો દર્શક મિત્રો, આ સાથે જ આગળ જોઈશું વિશેષ રજૂઆત સુખની શોધમાં. તે પહેલા લઈએ વિરામ.